વિડીયો જોતા જ રહેજો, વિડીયો જોવાની મજા આવશે. ખજૂરભાઈની કઈ રીતે એન્ટ્રી છે, ખજૂરભાઈ કઈ ગાડીમાં આવે છે, ખજૂરભાઈ સાથે કોણ આવે છે, સામૈયાની તૈયારી કરો. આવી ગયા છે આપણા ખજૂરભાઈ એટલે કે Nitin Jani.
કરવાના આજે કોઈ મોટો નેતા પણ સેલિબ્રિટી પણ આવું કામ કરતો નથી, તો આ નાનો માણસને કામ ખૂબ કરે છે આવા ખજૂરભાઈ. એને એક આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ કે ખજૂરભાઈને આવી શક્તિ આપે કામ.
ખજૂરભાઈએ મકાન બનાવ્યું એનો અમે બહુ ખૂબ ખૂબ આભાર માનીએ. બરોબર, એ અમારા ભગવાન છે ને ભગવાન રહે પણ.
નમસ્કાર દોસ્તો, અત્રે આપણે જઈ રહ્યા છે છાછર ગામમાં. હા મિત્રો, આ રોડા જ રોડ છે અને આ વૃક્ષો ગાયકવાડી વખતના હોય એ પણ હું તમને બતાડી રહ્યો છું મિત્રો. અને છાછર ગામમાં જે ભાઈનું અધૂરું સપનું હતું એ ખજૂરભાઈએ પૂરું કર્યું છે. તો ચાલો મિત્રો, આપણે છાછર ગામે પહોંચી ગયા છીએ. નમસ્કાર દોસ્તો, Kodinar ki Aawaz YouTube Channel અત્રે છાછર ગામમાં હોય આ જે ગરીબ પરિવારનું જે મકાન બનાવી જે આપ્યું છે એ તમને હું દોસ્તો બતાડી રહ્યો છું. જે મારી પાછળ જે મકાન છે એ ખૂબ જ ગરીબ પરિવાર હોય અને જે એમાં એમ કહેવામાં આવે છે એક સપનું અધૂરું હતું, એ સપનું પૂરું કરવા માટે ખજૂરભાઈને ખબર પડી કે આ મકાન અધૂરું રહી ગયું છે ને એના મમ્મી જે પેરાલિસ છે ને એક ભાઈ છે એ પોતે અડધું મકાન બનાવતા એ પોતે એના આઘાતમાં સરી પડ્યા હતા અને પોતે મૃત્યુ પામેલ છે અને એ પૂરું મકાન ખજૂરભાઈએ બનાવી આપ્યું છે. એ જ મકાન તમને હું બતાડી રહ્યો છું મિત્રો, જુઓ. તો ચાલો આપણે મકાન પર જોઈએ. અને હા, થોડીક જ વારમાં ખજૂરભાઈ આવી રહ્યા છે. સમસ્ત ગામ અને સમસ્ત ગામના લોકો, ભાઈઓ બહેનો આતુરતાથી એની રાહ જોઈ રહ્યા હોય એ બસ ખજૂરભાઈ ક્યારે આવે, ખજૂરભાઈ ક્યારે આવે. પણ ખજૂરભાઈ થોડીક જ ક્ષણોમાં આવે છે. મિત્રો, વિડીયો જોતા જ રહેજો, વિડીયો જોવાની મજા આવશે. ખજૂરભાઈની કઈ રીતે એન્ટ્રી છે, ખજૂરભાઈ કઈ ગાડીમાં આવે છે, ખજૂરભાઈ સાથે કોણ આવે છે એ બધું તમને આમાં જોવા મળશે, જાણવા મળશે. તો મિત્રો, ખજૂરભાઈ આવી ગયા છે. લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે ખજૂરભાઈ આવે, ક્યારે ખજૂરભાઈ આવે. તો મિત્રો, દોસ્તો, ખજૂરભાઈ આવી ગયા છે અને મકાનનું આજે વાસ્તુ હોય ને વાસ્તુ પણ ખજૂરભાઈના હાથે કરવામાં આવે છે. અને છેલ્લા ઘણા વર્ષોથી જે માજી બીમાર હતા એ માજીને પણ આજે એના પલંગ સાથે આ મકાનમાં ગૃહ પ્રવેશ કરવામાં આવ્યો છે. અને તમે જોઈ શકો છો મારી પાછળ આસપાસના લોકો ટોળે ટોળા વળ્યા હોય ખજૂરભાઈને જોવા માટે.
હા મિત્રો, સામૈયાની તૈયારી કરો. આવી ગયા છે આપણા khajur bhai એટલે કે Nitin Jani. હા મિત્રો, આ એની ગાડી છે, તમે જુઓ ગાડીમાં આવ્યા છે અને સાથે Royal Raja અને સાથે મારા મિત્રો પણ આવી રહ્યા હોય. અને તમે અત્યારે જોઈ રહ્યા છો જે બા પોતે પક્ષઘાતમાં જે ખાટલા અવશ્ય હોય અને એક દીકરો જવાન અધૂરું મકાન મૂકી એટલે કે આપઘાતથી એ આઘાતથી મૃત્યુ પામેલો હોય અને એનું અધૂરું સપનું પૂરું કરવા ખજૂરભાઈએ નેમ લીધી હતી અને એ મકાન આજે બની ગયું છે. સમસ્ત ગામના લોકો, આસપાસના ગામના લોકો ખજૂરભાઈના વધામણા કરી રહ્યા છે, ખજૂરભાઈના વખાણ કરી રહ્યા છે કે હે ભગવાન, ખજૂરભાઈને પણ ભગવાનનું રૂપ આપવામાં આવે છે.
હાલો ભાઈ, હટી જાઓ ભાઈ. ભાઈ બધા અહીંયા 10 જણા ઉપાડવા ક્યાં હોય, એક જણનું કામ છે. હટી જાઓ છોકરા, બાકીના લોકો હટી જાઓ.
વાહ khajur bhai વાહ, તાલીઓથી વધાવી લ્યો. ભારત માતા કી, ભારત માતા કી, ખજૂરભાઈની, ખજૂરભાઈની, ખજૂરભાઈની. બધું રસોડામાં કમ ખોલો તો ખોલો. વાહ, સરસ.
નરસિંહભાઈ વીરાભાઈ ચાવડા, ગામ છાછર. આપણે જે ખજૂરભાઈએ જે મકાન બનાવ્યું આપણે છાછર ગામમાં, એમાં જે ઈ બેન હતા એને 20 વર્ષથી પેલા પેરાલિસિસનો હુમલો આવેલો છે, એટલે એનું આખું શરીર રોકાઈ ગયું ને એનો જે નાનો દીકરો છે એ ગળા પાહું ખાઈને ઓફ થઈ ગયો. પછી એના મમ્મી છે એ 6 મહિના પહેલાં ઓફ થઈ ગયા, એટલે એને કોઈ કામમાં વાળું નહોતું આગળ પાછળ. ને જે ખજૂરભાઈએ જે મકાન બનાવ્યું એનો આભાર અમે માનીએ છાછર વતી ગામ સમક્ષ. અહીંયા છાછર ગામમાં એનો આભાર માનીએ ખજૂરભાઈનો કે જે આવા ગરીબોના કામ કરે, આગળ વધે, એને અલખ ધણી મારો 100 વર્ષની આયુષ આપે.
અશોકભાઈ દેવજીભાઈ ગેડિયા, ગામ છાછર. khajur bhai જે કામ કરે છે ને અમારા ગામમાં જે કામ કર્યું એ બદલ ખજૂરભાઈનો ખૂબ ખૂબ આભાર. ગરીબોના મસીહા એવા khajur bhai આવા નવા કામ કરતા રહે, ભગવાન એને ખૂબ શક્તિ આપે અને આમ પબ્લિક, નાના માણસો, મોટા માણસો, દરેક લોકો એનો વિરોધ ના કરે અને એને ખૂબ ખૂબ સપોર્ટ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને લોકોને બધાને મારી અપીલ છે કે ખજૂરભાઈને બધા મદદ કરો. તમારે વીડિયો જોવો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એ આમાંથી જે એને કમાતું હોય, ગમે તે કરતા હોય, એના આમાં આપણે જોવાનું ગરીબોના કામ કરે છે કે નહીં એ આપણે જોવાનું છે. આવા આ લોકો જે ગરીબ છે એવા હરેક ગામમાં હરેક લોકો એના આજ સુધીમાં ઘણા બધી મકાન બનાવે છે. આપણે વીડિયો બધા જોઈએ જ છે, બધાના ખૂબ કામ કરે છે. એના વીડિયો જોવાથી આપણે બધાના આંખમાં આહુડા આવી જાય છે. આવું કામ કોણ કરવાના? આજે કોઈ મોટો નેતા પણ, સેલિબ્રિટી પણ આવું કામ કરતો નથી. તો આ નાનો માણસને કામ ખૂબ કરે છે આવા khajur bhai. એને એક આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ કે ખજૂરભાઈને આવી શક્તિ આપે કામ કરવાની. અને khajur bhai, તમે આવા નવા કામ કરતા રહ્યો, અમે બધા તમારી સાથે છે.
વાહ.
શું કહેશો તમે?
સારું લાગ્યું છે મકાન બનાવ્યું એ.
કોણીએ બનાવી દીધું?
ખજૂરભાઈએ મકાન બનાવ્યું. ખજૂરભાઈને હું ખુદા તરફથી, ખજૂરભાઈને હું બહુ સારા માણસ માનું છું. મારે એની મુલાકાત કરવી છે.
હું સાસર ગામથી માજી સરપંચ કાળુભાઈ ઉગરભાઈ મકવાણા. સાસર ગામમાં આજે રસીલાબેનનું જે મકાન બન્યું છે એમાં જે ખજૂરભાઈએ સાથ સહકાર જે ટેકો આપ્યો છે ને ગરીબોના બેલી તરીકે જે ઓળખાય છે, અને આજે જે ખજૂરભાઈ છે તે દરેક ગરીબોના કામ કરે છે. અને આ જે ખજૂરભાઈ હતા અત્યાર સુધી તે આવા જે જરૂરિયાતમંદ લોકોના જ કામ કર્યા છે અને અત્યાર સુધી કરે છે. બીજું એક કે આ જે માજી રસીલાબેન હતા એ 20 વર્ષથી પહેલાં જ હતા અને એના બે દીકરા હતા. એમાં એક દીકરો આત્મહત્યા કરી લીધી હતી હવે, કારણ કે એની આર્થિક પરિસ્થિતિ નબળી અને બે દીકરાની વચ્ચે એક દીકરો વહી ગયો, અધૂરું મકાન હતું એટલે તેઓ પૂરું કર્યું. એવું ગામ વતી હું ખજૂરભાઈનો આભાર માનું છું સમાજ તરફથી અને દરેક સમાજ તરફથી, અનુસૂચિત સમાજ તરફથી હું ખજૂરભાઈનો મુખ્ય આભાર માનું છું.
તાલીઓ વધાવી લ્યો.
અમારા છાછર ગામની અંદર ખજૂરભાઈએ મકાન બનાવ્યું એનો અમે બહુ ખૂબ ખૂબ આભાર માનીએ. બરોબર, એ અમારા ભગવાન છે ને ભગવાન રહે પણ એની વિશે જે ખરાબ બોલતા હોય એને ભગવાન સારું કરે. ઓકે.
બરોબર, તાલીઓથી વધાવી લ્યો. મારી સાથે જોડાઈ ગયા છે Royal Raja, એટલે ટૂંકમાં આપણે કહીએ છીએ હુપ હુપ.
gandhigiri.
Thank khajur bhai વિશે બે શબ્દ.
ખજૂરભાઈ વિશે ઘણું બધું કેવું છે, પણ હવે આમાં માણસો છે એટલે ખજૂરભાઈ જ મગજમાં દેખાય અત્યારે.
મહારાજ કી જય.
રાત દિવસની મહેનત બાદ આજે અમારું ઘર સાસર ગામમાં બનીને તૈયાર છે. આ તમે જેટલા લોકો જોશો, આ મારા બેકગ્રાઉન્ડમાં તમે જુઓ, આ બધા સાસર ગામના લોકો છે. આમાંથી 8-10 લોકો આવ્યા છે કામ કરવા માટે. પણ આજે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર કે હંમેશા જે જે જગ્યા પર જાઉં છું હરેક લોકોનો ખૂબ પ્રેમ રહે છે. આપણે જલ્દી જોઈએ કે ઘર કેવું બનીને તૈયાર છે. ઘર બનાવવામાં બહુ મહેનત કરી છે, વરસાદે બહુ હેરાન કર્યા છે, પણ માતાજીની કૃપાથી કહું છું ને કે ભાઈ તમે કોકનું સારું વિચારો કે કોઈ વ્યક્તિએ પોતાના જીવનમાં સંઘર્ષ કર્યો હોય તો માતાજીનું સારું જ કરે છે. તમને ઘર બતાવું કે રવિભાઈનું ઘર કેવું છે, એમની મમ્મીને પણ મળીએ. પહેલા બતાવું તમને ઘર. ઘરમાં તમે આવશો એટલે તમને આ સરસ મજાના દાદર જોવા મળશે.
સાસર ગામના આંગણે આવું ગરીબ માણસોનું બહુ સારું કામ કર્યું છે, તો બધાએ એનો આભાર માનવો જોઈએ. જો કે પૈસા તો ઘણા બધા પાસે હોય, પણ આવું કામ કરવું એ એક જરૂરી વસ્તુ છે.
આવો રાજુ
એટલે આવું કામ કર્યું એટલે એનો ખૂબ ખૂબ આભાર છે.
મહાદેવ.
અને એવા કવિની રચના છે કે જનની જણતો ભગત જણજે, કાં દાતાને કાં શૂર, નહીતર રેજે વાંજણી તારું મતરે ગુમાવીશ નૂર. એવા જ ખજૂરભાઈને એકવાર જોરદાર તાળીઓથી વધાવો.
સાધુ નો પડે કે બેન ખોટી વાત છે.
શું છે?
હાર્દિક.
હાર્દિકભાઈ, કેટલા વર્ષ છે તમારા?
14.
14 વર્ષના છો, બરોબર. તમે શું કામ કરો છો?
હું આર્ટિસ્ટ છું, ડ્રોઈંગ બનાવું.
આર્ટિસ્ટ છો તો મને ચિત્ર બતાડો.
હા, અહીંયા બે બે ત્રણ બન.
હા, બતાડો.
જો મેં આ Nitin Jani, Tarun Jani ને મંજુબેન જાનીભાઈ,
અમુક કરો, અમુક કરો. હા, અરે વાહ વાહ વાહ, સરસ.
તને ફેમિલી ફોટો બનાવ્યો. હે દુષ્ટ, આ ખજૂરભાઈ નો બનાવો પાછો.
આ તમે પોતે બનાવ્યા?
હા, આ સ્ટાઇલ છે.
અરે વાહ, સરસ. બીજું બતાવો. તમે આ ગામના જ છો?
હા, સાસરના જ.
છાછર ગામના છો?
હું ખજૂરભાઈ નો દીવાનો ફ્રેન્ડ છું.
એમ ખજૂરભાઈના ફ્રેન્ડ છો, સરસ. હજી બીજું બતાવો. ખજૂરભાઈ દાઢીમાં કેવા લાગે?
સરસ.
અરે વાહ વાહ, વિરાટ કોહલી છે, વાહ.
વિરાટ કોહલી,
બીજું ચિત્ર?
શિવાજી મહારાજ.
શિવાજી મહારાજ. પછી બોલ ખોડિયાર માત કી જય. વાહ, સરસ. જય ભીમ બતાવો. બાબા સાહેબ આંબેડકર, garibon ka masiha, વાહ. ભગવાન બુદ્ધ, વાહ, સરસ. તમે તો ભાઈ મોટા આર્ટિસ્ટ છો.
ખજૂરભાઈ સાથે મુલાકાત કરાવવી જ પડશે આ ભાઈની, કોઈ સવાલ જ એમ ને.
એક ફેરી તો કરાવી પાછી કરવાની છે.
વાહ, સરસ. હા, સરસ. તાલી પર આવ્યો આવ્યો.
મારી ઘરે સાપાણી પીવાની લઈ ગયો.
તમારું નામ શું છે?
માનસિંહભાઈ.
માનસિંહભાઈ. તમારું બેન? અને આ જન્મથી જ આવી રીતે છે?
એના આંચકીમાં થઈ ગયો.
આ એમ તાવમાં?
જો આ તાવની આંચકી આવી ગઈ તે જોટ.
હા હા. કેટલા મહિનાના હતા ને માંદા પડી ગયા હતા?
3-4 મહિનાનો.
અને તાવમાં આવી જાય આંચકી આવી.
તાવમાં આંચકી આવી ગઈ. દવાખાના પછી ખૂબ કર્યા પણ લેવલ આવે નહીં.
મિત્રો, દોસ્તો, કુદરત ખામી આપે છે, એની સાથે તાકાત પણ આપે છે. તમે જોયું કે આપણા બંને હાથ સારા હોય, બે પગ સારા હોય છતાં પણ આવું ચિત્ર આપણે દોરી શકતા નથી. પણ જુઓ તમે આને કેવા ચિત્ર સરસ દોર્યા છે.
જય માતાજી. એકદમ શાંતિ. ભાઈ, અત્યારે આ બધા લોકો અહીંયા છે. ભાઈ, તારક મહેતાનો ટપુ છે.
ટપુ છે, તારક મહેતાનો ટપુ છે.
khajur bhai છે અને આજે અમારે જે સુનિલભાઈનું સપનું જે સાકાર કર્યું છે અને ગરીબોના મસીહા કહેવાય તો એ અમારા ખજૂરભાઈ છે. અને એમને જે કહેવામાં આવે તો બે શબ્દથી મારે કહેવું છે કે ગરીબ બોલાવે ત્યાં દોડીને જાય, પોતે જ કામ કરીને આવા મકાન બનાવે. હળાહળ કળિયુગમાં જેને ભગવાન કહેવાય એવા મારા ખજૂરભાઈની તો વાત જ ન થાય. ખજૂરભાઈ સાથે લાલા આહિર અને તરુણભાઈનો જેને સાથ કહેવાય, તરુણભાઈનો જેને સાથ કહેવાય, ગાંડી રે ગીરનો જેને હાવજ કહેવાય, એવા Royal Raja ની તો વાત જ ન થાય. આવા જે હાવજ હોય અને જે ગરીબોની સેવા કરતા હોય એવા મારા ખજૂરભાઈને હું લાખ લાખ વંદન કરું છું અને આવા ને આવા કામ કરતા રહેજો. આ ચેનલને જોવા માટે તમે કોડીનાર કે આવાજમાં જોઈ શકો છો મિત્રો. અને આ ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતા.
શું છે આ મકાન બતાડો, મને મકાન બતાડો. પરિવાર મળી સરસ.
જય શ્રી રામ, ઓમ નમો નારાયણ. સાસર ગામની અંદર એક નિરાધાર પરિવારને ખજૂરભાઈ ઉર્ફે જાની દાદાએ એક સુંદર મજાનું મકાન બનાવ્યું છે અને આવા એક ગરીબોના બેલી, ગરીબોના મસીહા. આમ તો જો કે દેહ માનવનો છે પણ એનું કામ ખરેખર ઈશ્વરનું છે. એટલે આવા વ્યક્તિને વ્યક્તિ ન કહી શકાય પણ એક ભગવાનનો એક ગણ કહી શકાય. અને એણે આવીને આવું સુંદર મજાનું મકાન બનાવ્યું છે. તો આવા મસીહાને, આવા એક ભગવાનના ગણને ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને ખૂબ ખૂબ આવા સારા કામ કરે એવા ભગવાનને આપણે એની પાસે આશીર્વાદ માંગીએ. ઓમ નમો નારાયણ.
શું કે બા, શું કે બા, ખજૂરભાઈએ મકાન બનાવી દીધું, આનંદમાં ખુશ હે?